છોટાઉદેપુરના બોકડિયા ગામમાં છવાયું અંધારપટ. છેલ્લા પંદર દિવસથી આખા ગામમાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે વીજ ટ્રાન્સફોર્મર બળી ગયું, પરંતુ ચોક્કસ કારણ શું છે તે એમજીવીસીએલ જ જાણે છે. કારણ જે પણ હોય, પણ સ્થિતિ એવી છે કે વીજ પુરવઠો ખોરવાતા છેલ્લા પંદર દિવસથી ગ્રામજનો દીવાના સહારે જીવન જીવવા મજબૂર બન્યા છે. ગ્રામજનોનો એવો પણ આરોપ છે કે બસો જેટલા લોકો કચેરીએ રજૂઆત કરી છે તો અધિકારીઓ તેમની વાત સાંભળવા તૈયાર નથી. વીજળી ન હોવાથી મહિલાઓ હાથેથી ઘંટી ચલાવીને લોટ દળી રહી છે. મોબાઈલ ચાર્જ કરવા માટે પણ ગ્રામજનો નજીકના મધ્યપ્રદેશના ગામડાઓમાં જઈ રહ્યા છે. એબીપી અસ્મિતાની ટીમ ગ્રામજનોની મુશ્કેલી અંગે જ્યારે એમજીવીસીએલના અધિકારીઓ પાસે પ્રતિક્રિયા લેવા પહોંચી તો તેમણે પણ સરકારી જવાબ આપતા કહ્યું કે વીજ ટ્રાન્સફોર્મર બળી ગયું હોવાનો રિપોર્ટ મળ્યો છે, વારો આવશે ત્યારે કામગીરી કરીશું. પરંતુ સવાલ એ છે કે બોકડિયા ગામનો વારો ક્યારે આવશે?
મધ્યપ્રદેશને અડીને આવેલા છોટાઉદેપુર તાલુકાના બોકરિયા જૂથ ગ્રામ પંચાયતના ત્રણ જેટલા ગામોના લોકો છેલ્લા પંદર દિવસથી અંધારા ઉલેચી રહ્યા છે. એમજી વિશલની બેદરકારીના કારણે જે આ ગામના લોકો છે તે અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ મધ્ય ગુજરાત વીજ કંપની હોય, જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, છતાં આજે પંદર દિવસ થવા છતાં હજુ સુધી ગામમાં લાઇટ પહોંચ્યું નથી. એટલે હાલ જે ગ્રામજનો છે તે આ ગામના જે મહિલા સરપંચ છે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે. ગામ લોકો હાલ જે દીવાના સહારે અહીંયા ગામમાં રહેવા મજબૂર બન્યા છે. જે સરકાર આમ તો કહેતી હોય છે કે છેવાડાના માનવી સુધી ચોવીસ કલાક વીજળી પહોંચી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આ જે બોકરિયા ગામ પંચાયતના ત્રણ જેટલા ગામોના લોકો છેલ્લા પંદર દિવસથી અંધારામાં રહે છે. આ વિસ્તારના જે લોકો છે, મહિલા સરપંચ હોય, લોકો છે તે માંગ કરી રહ્યા છે કે સરકાર અને તંત્ર આ બાબતે ગંભીર નોંધ લઈને વહેલી તકે આ ગામની અંદર લાઇટ પહોંચાડે તેવી માંગ કરી રહ્યા છે. Riyan Patel, A B P Asmita, Chhota Udepur.
એ બધે અમારે લાઇટની એટલી મુશ્કેલ દસ પંદર દિવસથી નથી. એટલે અમે એક દિવસે અમે ગયા નાયબ કાર્યપાલક ઇન્જિનિયર વિદ્યુત બોર્ડમાંથી ગયા છે, અમે કલેક્ટરશ્રીને આવેદન પણ આપ્યું છે, પણ અત્યાર સુધી અમારું લાઇટનો કોઈ ઉકેલ નથી.
દીવો લઈને અમારે બહાર નીકળવું પડે, બાળકોને બહુ તકલીફ પડે છે. ગામ લોકો તો દરરોજ આવીને બેહી રહે અમારો એટલે રજૂઆત કરવા, કેમ તમે સરપંચ થઈ આવું કરો છો, એમ બધું અમને કે.
એમ એમજીવીસીએલે તો કામગીરી કરી છે, પણ અહીંયા આ આ વિસ્તારમાં થોડા ટીસી ફિલનું વધારે પ્રમાણમાં હોવાથી એટલે આપણે પ્રાથમિકતા પ્રમાણે આપણે કામ કરીએ છીએ. એનો એમનો વારો આવતીકાલ સુધીમાં આવી જશે, એટલે આપણે કાલ સુધીમાં આપણે બંને ગામમાં ચડી.